સિનિયર રીપોટર સમીર ગોર મુન્દ્રા દ્વારા હાલ આપવામાં આવેલ જાણકારીમાં મુન્દ્રા ભુખી નદીના નવા નીરે એક યુવાનનો ભોગ લીધો છે. મુન્દ્રા તાલુકામાં આવેલ ભુખી નદીમાં પચીસ વર્ષીય યુવાન ડૂબી જતા તેનું મૃત્યુ થયું છે. વધુમાં જુવાનસિંહ ભાટીએ વિગતો આપતા કહ્યું હતું કે, મુન્દ્રા તાલુકાના ભુખી નદી જે મુન્દ્રા બાજુ આવે છે તે નદીમાં પ્રાગપર પાસે ચારેક યુવાનો નાહવા ગયા હતા, જેમાં પચીસ વર્ષીય સિદ્ધરાજસિંહ નાગુભા ચુડાસમા નામનો યુવાન ડૂબી જતા મૃત્યુ થયું હતું. આશાસ્પદ યુવાન ગઈકાલે ડૂબી જતા તેની શોધખોળ આદરવામાં આવી હતી, પરંતુ તેનો મૃતદેહ હાથ લાગ્યું ન હતું, જે આજે સવારના ભાગે મળી આવતા તબીબોએ પચીસ વર્ષીય આશાસ્પદ યુવાન સિદ્ધરાજસિંહ ચુડાસમાને મૃત જાહેર કર્યું છે. ગઈકાલે જ્યારે બનાવ બન્યો ત્યારે તત્કાલીન તંત્રને જાણ કરાતા Pragpar police station P I Hardik Trivedi, Mundra taluka panchayat T D O Shri Trivedi, વિતરણ ઓફિસર નીલકંઠ ગોસ્વામી ઘટના સ્થળે આવી પહોંચી શોધખોળ આદરી હતી, જે આજે સવારના મૃતદેહ મળી આવતા પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.